નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, good evening to all of you. મારો અવાજ આવે છે? ખાલી એકવાર ઓકે લખી નાખો એટલે આપણે લેક્ચર સ્ટાર્ટ કરી દઈએ. Hello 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 hello, અવાજ ઓકે છે મિત્રો? ઓકે ઓકે ઓકે, આવી ગયો આવી ગયો. ચલો ચલો, good evening to all of you મિત્રો. નમસ્કાર, good evening to all of you. સ્વાગત છે તમારા બધાનું તમારે અને મારા યુટ્યુબ ચેનલ કે જેનું નામ છે MathX. ઓકે, અને આ ચેનલ ઉપર આપણે અવારનવાર maths ને લઈને વિડીયો, maths ને લગતા વિડીયો લઈને આવીએ છીએ મિત્રો. ઓકે, તો ટેકનિકલ ખામીના કારણે ગઈકાલનો લેક્ચર આપણો અધૂરો રહી ગયો હતો, બરાબર? અને જે ગઈકાલના લેક્ચરમાં આપણે, મને યાદ છે મિત્રો કે ભાઈ આપણે જે અવિભાજ્ય અવયવના જે ગુણાકારની જે રીત હતી, બરાબર, એને આપણે આજે આગળ લઈ જઈએ. ઓકે, ગઈકાલે વિદ્યાર્થી મિત્રો મેં શું સમજાવ્યું એને હું તમને એકવાર રિવાઇઝ કરાવી દઉં, બરાબર, કે ભાઈ ગઈકાલે મેં તમને શું સમજાવ્યું. તો ગઈકાલે મેં તમને એ સમજાવ્યું કે વિદ્યાર્થી મિત્રો ગણિતમાં જ્યારે આપણે કોઈ નંબર લખીએ છીએ, જ્યારે અવાજ નતો આવતો, ગઈકાલની વાત કરું છું, પહેલા અવાજ નતો આવતો ત્યારની વાત, કે જ્યારે આપણે ગણિતમાં કોઈ નંબર લખીએ છીએ તો આ નંબર તમને ખાલી આ નંબર ના લાગવો જોઈએ, આ તમને ખાલી એક નંબર ના લાગવો જોઈએ મિત્રો, કેમ કે આ નંબર જે આગળ પાછળ ઉપર નીચે શું હોય છે આજે હું તમને સમજાવવા માંગુ છું. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ જે આપણો નંબર છે, અહીંયા મેં એક ત્રણ નંબર લખ્યા છે, આની આગળ તમને કોઈ દેખાતું નથી તો યાદ રાખો આની આગળ પ્લસની સાઇન હશે. આની આગળ કઈ સાઇન હશે? પ્લસની સાઇન હશે. ઓકે, આની ઉપર તમને કાંઈ દેખાતું નથી તો આની ઉપર એક ઘાત હશે મિત્રો, આની ઉપર એક ઘાત હશે. આની નીચે તમને કંઈ દેખાતું નથી તો આની નીચે પણ ભાગાકારમાં એક હશે, આના નીચે ભાગાકારમાં એક હશે. આની બાજુમાં તમને કંઈ દેખાતું નથી તો આની બાજુમાં ગુણાકારમાં એક હશે. આવું છે. આ એક અંક છે વિદ્યાર્થી મિત્રો, બરાબર, કે જેના આગળ પાછળ ઉપર નીચે શું હોય છે એ તમારે એનું ધ્યાન રાખવાનું છે. ઓકે, ચલો, તો હવે ગઈકાલે આપણું જ્યાંથી કામ અટક્યું હતું ત્યાંથી આપણે કામ આગળ લઈ જઈએ. આપણે આ દાખલો ગણવાનો છે. એકસો છપ્પનને આપણે કેવી રીતે અવિભાજ્ય અવયવોના ગુણાકારના સ્વરૂપે દર્શાવશું? એકસો છપ્પનને આપણે એકસો એકસો છપ્પનને આપણે કેવી રીતે અવિભાજ્ય અવયવના ગુણાકાર તરીકે દર્શાવશું? જુઓ, એકસો છપ્પન શું છે અવિભાજ્ય અવયવોના ગુણાકારની રીત? એ તો મેં તમને ગઈકાલે જ સમજાવી દીધું હતું, બરાબર, કે ભાઈ અવિભાજ્ય સંખ્યા વડે આપણે જ્યારે કોઈ સંખ્યા આપેલી હોય એને આપણે ક્રમશઃ બે થી ભાગીશું, બે થી ના ભગાય તો ત્રણથી ભાગીશું, ત્રણથી ના ભગાય તો ચારથી ભાગીશું, ચારથી ના ભગાય તો પછી આપણે એને સોરી ચારથી નહીં ભાગીએ, કેમ કે ચાર વિભાજ્ય સંખ્યા છે. ઓકે, પહેલા બે થી ટ્રાય કરશું, બે થી ના ભગાય તો ત્રણ વડે ભાગીશું, ત્રણ વડે ના ભગાય તો આપણે એને પાંચ વડે ભાગીશું, પાંચ વડે ના ભગાય તો આપણે એને છ વડે નહીં ભાગીએ, કેમ કે છ વિભાજ્ય સંખ્યા છે. ઓકે, તો મિત્રો મેં ગઈકાલે એકી બેકી પણ શીખવાડ્યું હતું કે અહીંયા જોઈએ છે કે આપણો છેલ્લો અંક કયો છે, છ. છ એટલે બેકી સંખ્યા છે, તો આને આપણે બે વડે ભાગીશું, આને આપણે બે વડે ભાગીશું તો આપણો જવાબ આવશે બે સિત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ.
હજુ આપણે આને બે વડે ભાગીશું તો આવશે અહીંયા બે તરી છ, બે નવ્વા અઢાર, બરાબર. હવે આને બે વડે નહીં ભાગી શકીએ કેમ કે એકી સંખ્યા આવી ગઈ છે. હવે આપણે આને બે વડે નહીં ભાગી શકીએ, કેમ? કેમ કે અહીંયા હવે એકી સંખ્યા આવી ગઈ છે. તો હવે ત્રણ વડે ટ્રાય કરશું. ત્રણ વડે ભાગવાનો ટ્રાય કર્યો તો આપણને મળ્યા તેર તરી ઓગણચાલીસ. ઓકે, હવે તેરને ત્રણ વડે ભાગીશું તો તેરને પણ ત્રણ વડે નહીં ભાગી શકાય. તો હવે ચાર વડે ટ્રાય કરશું. શું ચાર વડે ટ્રાય કરશું? હજુ હું તમને કહું છું કે અવિભાજ્ય અવયવોના ગુણાકારની રીત છે, બરાબર. તમારે કમેન્ટમાં વિદ્યાર્થી મિત્રો લખી નાખવાનું કે સર તમે ચાર વડે ના ભાગો, કેમ? કેમ કે ચાર થોડી વિભાજ્ય સંખ્યા છે. વિભાજ્ય સંખ્યા તો એના વડે આપણે ભાગવાના જ નથી. ઓકે, તો બે વડે ચેક કર્યું, ત્રણ વડે ચેક કર્યું, ત્રણ વડે ના થાય તો હવે પાંચ વડે ભાગીશું. સર તેર ને પાંચ વડે પણ ના ભાગી શકાય તો હવે સાત વડે ચેક કરશું. સાત વડે ના ભાગી શકાય તો હવે ડાયરેક્ટ એને અગિયાર વડે ચેક કરશું. અગિયાર વડે પણ નહીં ભાગી શકાય તો ડાયરેક્ટ તેર એકા તેર. જ્યાં સુધી એક ના આવે ત્યાં સુધી આપણે ભાગવાના છે મિત્રો. જ્યાં સુધી એક ના આવે ત્યાં સુધી આપણે એને ભાગવાના છે. ઓકે, તો હજુ આપણો દાખલો પૂરો નથી થયો. હવે આપણે આ જે દાખલાનો જવાબ આવ્યો છે માટેની નિશાની કરીને એકસો છપ્પન બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. અને હું ચાહું છું તમે બધા હોશિયાર વિદ્યાર્થીઓ થઈ જાઓ, તો આને શોર્ટકટમાં પણ લખો કે અહીંયા બે બે વાર આવ્યા સર, તો બેની ઉપર બે ઘાત, ત્રણની ઉપર કોઈ ઘાત દેખાતી નથી તો ત્રણની ઉપર એક ઘાત હશે, તેરની ઉપર કોઈ ઘાત દેખાતી નથી તો તેરની ઉપર પણ એક ઘાત હશે. વિદ્યાર્થી મિત્રો, ગણિતમાં એક નિયમ યાદ રાખો કે જ્યારે તમારો જવાબ આવી જાય છે તો તમે એને એક બોક્સ કરી નાખો. આ ખૂબ સરસ લાગે છે. જુઓ, પ્રેઝન્ટેશન જરૂરી છે મિત્રો. તમે કેવું પ્રેઝન્ટ કરો છો એક્ઝામમાં, તમે કેટલું સારી રીતે તમે પ્રેઝન્ટ કરો છો. દાખલો બધાને આવડે. જો દાખલો આવડવો અને દાખલાને પ્રેઝન્ટ કરવો એ બંનેમાં બહુ ફરક છે. ઓકે, ચલો, તો અહીંયા આપણે દાખલો ગણી નાખ્યો અવિભાજ્ય. જો બધી સર એવું ના ખબર પડી શકે, તમને એવો પ્રશ્ન થતો હશે કે ડાયરેક્ટ એવું ના ખબર પડી જાય કે સર તેર એકા તેર લઈ લઈએ, પડી જાય. એની માટે તમારે પ્રેક્ટિસ કરવી પડે. એની માટે તમને અવિભાજ્ય સંખ્યાઓ એકથી લઈને તે ત્રીસ સુધીની તો યાદ હોવી જ જોઈએ. એકથી ત્રીસ સુધીની સંખ્યાઓ તમને યાદ હોય. હવે અહીંયા મને ખબર પડી ગઈ હતી કે અહીંયા તેર આવી ગયા છે, તો તેર પોતે અવિભાજ્ય સંખ્યા છે, તો હવે ડાયરેક્ટ તેર એકા તેર જ લેવા પડશે. એવું તમારી અંદરથી ક્લિક ક્યારે થશે? ત્યારે થશે કે જ્યારે તમે પ્રેક્ટિસ કરી હશે મિત્રો. ઓકે, ચલો હવે બીજો દાખલો આપણે જોઈએ કે ભાઈ બીજો દાખલો કયો છે. આડત્રીસો પચીસ.
હું સ્વાધ્યાયના જ દાખલા કરાવી રહ્યો છું મિત્રો. આડત્રીસો પચીસ. ચલો પહેલા આડત્રીસો પચીસ ને બે વડે તો હું ચેક નહીં જ કરું, કેમ કે હવે મેં તમને શીખવાડી દીધું છે કે અહીંયા એકી સંખ્યા છે, એટલે ત્રણ વડે ટ્રાય કરું. ત્રણ એકા ત્રણ, અહીંયા આવી ગયા જીરો, ઉપરથી ઉતાર્યા આઠ. જો ભાગાકાર શીખવાડું છું, ત્રણ દુ છ, કેટલા વધ્યા? બે વધ્યા, ઉપરથી ઉતાર્યા બે, ત્રણ સિત્તા એકવીસ, એક વધ્યા, ઉપરથી ઉતાર્યા પાંચ, ત્રણ પંચા પંદર. ઓહો, ભગાઈ ગયા મિત્રો, આપણે અહીંયા ભાગી નાખ્યા છે. લેક્ચરમાં કોણ કોણ છે અત્યારે હાજર? ખાલી એનું નામ લખી નાખો એટલે મને ખબર પડી જાય. ચલો ત્રણ વડે ભાગીશું આપણે તો અહીંયા આવશે બારસો પંચોતેર. આપણા લેક્ચરમાં કોણ કોણ હાજર છે ખાલી એકવાર નામ લખી નાખો એટલે મને ખબર પડી જાય. ચલો, મને લાગે છે દરરોજ એવું આપણે હાજરી પણ પૂરવી જોઈએ. શું કેવું મિત્રો? હાજરી પૂરશો તો ખબર પડશે કે મારા કેટલા સ્ટુડન્ટ અત્યારે હાજર છે. ઓકે, તો આવી રીતે નામ લખી દેશો એટલે મને ખબર પડી જશે કે આટલા વિદ્યાર્થીઓ આપણા હાજર છે. ચલો, હવે હજુ આને ત્રણ વડે ભાગશું તો ત્રણ ચોક બાર, ત્રણ દુ છ, ત્રણ પંચા પંદર. ઓકે, હવે ચારસો પચીસ ને વિદ્યાર્થી મિત્રો, હવે ચારસો પચીસ સોરી ચારસો ઓકે ઓકે હવે ચારસો પચીસ ને આપણે ભાગીશું. અહીંયા બધા વિદ્યાર્થીઓ હાજરી પૂરી નાખે છે, ખૂબ સરસ. ઓકે, ચારસો પચીસ ને આપણે ત્રણ વડે ભાગવાનો ટ્રાય કરીશું, બરાબર? તો નહીં ભગાય મિત્રો, નહીં ભગાય. તો ડાયરેક્ટ આપણે કોના વડે ચેક કરીશું? પાંચ વડે ચેક કરીશું. ઓકે, ચલો પાંચ વડે ચેક કરીએ. પાંચ વડે ચેક કરશું તો પાંચ અઠ્ઠા ચાલીસ, બે વધ્યા, પાયો પાયો પચીસ. હજુ પાંચ વડે ચેક કરશું તો સત્તર પંચા પંચ્યાસી, બરાબર? હવે સત્તર ને પાંચ વડે ભાગવાનો ટ્રાય કરશું, નહીં ભગાય. સાત વડે ચેક કરશું, નહીં નહીં ભગાય, બરાબર? અગિયાર વડે ચેક કરશું તો પણ નહીં ભાગી શકાય. તેર વડે ચેક કરશું તો પણ નહીં ભાગી શકાય. તો ડાયરેક્ટલી વિદ્યાર્થી મિત્રો, ડાયરેક્ટલી સત્તર એ પોતે અવિભાજ્ય સંખ્યા છે, એટલે સત્તર આપણે લખી નાખવાના. તો સત્તર એકા સત્તર. તો અહીંયા આપણો જવાબ આવી ગયો, અહીંયા આપણો જવાબ આવી ગયો. ઓકે, ઓકે ઓકે, જય પણ છે. ચલો, તો અહીંયા આપણો જવાબ આવી ગયો મિત્રો. ઓકે, તો હવે આપણો જવાબ ભલે આવી ગયો મિત્રો, પણ હજુ આપણે આને વ્યવસ્થિત લખવો પડશે, આને દર્શાવવો પડશે, બરાબર? તો આપણે આને દર્શાવી દઈએ કે ભાઈ આડ પહેલા તો માટેની નિશાની આવશે. આડત્રીસો પચીસ બરાબર કોણ કોણ આવ્યા હતા? ત્રણ ત્રણ પાંચ પાંચ સત્તર, ત્રણ ત્રણ પાંચ પાંચ સત્તર, બધા વચ્ચે શું આવશે? ગુણાકારની નિશાની આવશે. હોશિયાર વિદ્યાર્થીઓ, ત્રણ બે વાર આવ્યા, પાંચ પર બે વાર આવ્યા, સત્તર એક વાર આવ્યા, અને આપણે કરીશું મસ્ત એવું બોક્સ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ દાખલા ગણાઈ રહ્યા છે. ક્યારે કે આપણને કોન્સેપ્ટ ખબર હોય તો મજા આવે મિત્રો. કોન્સેપ્ટ આવડી જાય ને એકવાર તો બહુ મજા આવે. કોન્સેપ્ટ એકવાર આવડી જાય એટલે આપણને બહુ મજા આવશે. ચલો, અને મારો જે ફોકસ છે તમને કોન્સેપ્ટ શીખવાડવાનું છે. હવે કયો દાખલો છે જોઈએ આપણે. આ ગણાઈ ગયો, આ ગણાઈ ગયો, આ ગણાઈ ગયો. હવે પાંચ હજાર પાંચ નો વારો લઈ લઈએ. ચલો ચલો પાંચ હજાર પાંચ નો વારો લઈ લઈએ. પાંચ હજાર પાંચ. ઓકે, પાંચ હજાર પાંચ ને હવે આપણે ભાગીશું મિત્રો. ચલો પાંચ હજાર પાંચ ને આપણે ત્રણ વડે ચેક કરીએ. ચલો પાંચ હજાર પાંચ ને ત્રણ વડે ચેક કરીએ. ત્રણ એકા ત્રણ. કોઈ ચેનલ ઉપર વિદ્યાર્થી મિત્રો તમને આવું કન્ટેન્ટ નહીં જોવા મળે, ભાગાકાર પણ શીખવાડું છું. મારો ગોલ જે છે, મારે સબસ્ક્રાઈબર નથી જોતા, મારે વ્યૂઝ પણ નથી જોતા, બસ મારો એક જ એવો ગોલ છે કે આપણા જે વિદ્યાર્થીઓ આપણું જે maths મારી પાસે ભણે છે ધોરણ દસમાં એમને એંસીમાંથી એંસી આવે બસ. સર બહુ ડર્યા અમે લોકો maths થી, નવમા ધોરણ સુધી સર maths થી બહુ ડર્યા અમે, પણ હવે દસમા ધોરણમાં તો બહુ થઈ ગયું હવે. ઓકે, ચલો અહીંયા કેટલા વધ્યા? પાંચમાંથી ત્રણ ગયા તો બે, ઉપરથી ઉતાર્યા જીરો, ત્રણ છંક અઢાર, કેટલા વધ્યા? બે, ઉપરથી ઉતાર્યા જીરો, ત્રણ છંક અઢાર, કેટલા વધ્યા? બે, ઉપરથી ઉતાર્યા પાંચ, ત્રણ અઠ્ઠા ચોવીસ, એક વધ્યો. એટલે એનો મિનિંગ એમ કે આપણે ત્રણ વડે ભાગી શકીશું નહીં. ઓકે, ચલો ત્રણ વડે નહીં ભાગી શકીએ. ચલો પાંચ વડે ચેક કરીએ. પાંચ વડે ચેક કરીએ. પાંચ એકા પાંચ. ઓહો, હવે જોજો વિદ્યાર્થી મિત્રો, આ જીરો અહીંયા આવ્યું, બરાબર? આ જીરો અહીંયા આવ્યો, પણ ભાગ નહીં ચાલે ને તો પહેલા આ જીરો આપણે અહીંયા ઉપર મૂકવો પડશે. આવું હોય, આવું હોય. ફરીથી આ જીરો નીચે આવ્યો, ભાગ નહીં ચાલે ને તો આ જીરો બી આપણે ઉપર મૂકવો પડશે. ઓહો, હવે કોણ નીચે આયા? પાંચ. ભાગાકાર જુઓ વિદ્યાર્થી મિત્રો, પાંચ એકા પાંચ, જીરો. ભાગી શકાયા? કેટલા આયા? એક હજાર એક આયા. તો અહીંયા પાંચ વડે ભાગ્યા તો કેટલા આવ્યા? એક હજાર એક. હવે હવે શું કરશું મિત્રો? સરસ, હવે આપણે આગળ ચેક કરીએ કે એક હજાર એકને પાંચ વડે તો નહીં જ ભગાય, બરાબર? તો હવે આપણે એને સાત વડે ભાગવાનો ટ્રાય કરીએ. એકદમ બેઝિકથી ચલાવું છું. એક હજાર એક, સાત એકા સાત, ત્રણ વધ્યા, ઉપરથી ઉતાર્યા જીરો, સાત ચોક અઠ્યાવીસ, બે વધ્યા, ઉપરથી ઉતાર્યા એક, સાત તરી એકવીસ. ઓહો હો, સર છ વડે કેમ ચેક ના કર્યા તમે? ડાયરેક્ટ પાંચથી ડાયરેક્ટ કેમ સાત ઉપર જતા રહ્યા? છ ના આવે, અમને એકડા આવડે છે. તો એને એવું લાગતું હોય બરાબર કે અંકિત સર ખોટું કરી રહ્યા. તો વિદ્યાર્થી મિત્રો તમે ખોટા છો, કેમ કે છ એ અવિભાજ્ય સંખ્યા નથી. ઓકે, તો અહીંયા આવી ગયો આપણો જવાબ. કેટલો આવ્યો? એકસો તેતાલીસ. તો સાત વડે ભાગ્યા તો કેટલો આવ્યો? એકસો તેતાલીસ. હવે સાત વડે ભાગવા જઈશું તો નહીં ભગાય, તો હવે ડાયરેક્ટલી ભાગશું આપણે અગિયાર વડે. કેટલા વડે ભાગશું? અગિયાર વડે ભાગીશું મિત્રો. ચલો અગિયાર વડે ભાગીએ. કોને? એકસો તેતાલીસ. અગિયાર એકા અગિયાર, ત્રણ વધ્યા, ઉપરથી ઉતાર્યા ત્રણ, અગિયાર તરી તેત્રીસ. ઓહો, ભગાઈ ગયા. સરસ, ચલો ભગાઈ ગયા. તો અહીંયા આવશે અગિયાર, તો અહીંયા આવશે તેર. હવે તેરના ઘડે અગિયારના ઘડિયામાં તેર તો આવે નહીં, એટલે ડાયરેક્ટ તેર એકા તેર. દાખલો આપણો પૂરો નહીં થયો, માટેની નિશાની કરીશું. પાંચ હજાર પાંચ લખીશું, ત્રણ લખશું, સાત લખશું, અગિયાર લખશું, તેર લખશું, વચ્ચે ગુણાકારની નિશાની કરશું. અહીંયા કોઈ શોર્ટકટ નથી, એટલે આજ આપણો જવાબ છે, એટલા માટે આપણે એને બોક્સ કરી નાખ્યું મિત્રો. આપણે એને બોક્સ કરી નાખ્યું. ઓકે, જો મજા આવે છે આ દાખલાઓ, એકદમ સહેલા દાખલાઓ છે અને આના આધારે જ આના આધારે જ વિદ્યાર્થી મિત્રો આપણો જે ટોપિક છે, આપણો જે ટોપિક છે કયો આપણો ટોપિક છે, આગળનો ટોપિક આવશે, હજુ એક દાખલો બાકી છે પણ આગળનો ટોપિક આવશે આપણો ગુસા અને લસા. અત્યારે બહુ નહીં તમને શીખવાડું, પણ ખાલી તમને ગુસાનું ફૂલ ફોર્મ કહી દઉં. ગુસાનું ફૂલ ફોર્મ થાય છે ગુરુત્તમ સામાન્ય અવયવ, બરાબર? અંગ્રેજીમાં આને કહેવાય હાઈએસ્ટ કોમન ફેક્ટર, શોર્ટમાં કહેવાય એચ સી એફ. લસાની વાત કરીએ, લઘુત્તમ સામાન્ય અવયવ. ઓકે, ઇંગ્લિશમાં વંચાય લોવેસ્ટ, સોરી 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 અવયવી, અવયવી મિત્રો, લઘુત્તમ સામાન્ય અવયવી, અવયવી, લોવેસ્ટ કોમન મલ્ટિપલ, જેને શોર્ટમાં કહેવાય એલસીએમ. આ આપણો આગળનો ટોપિક છે, પણ જેને અવિભાજ્ય અવયવના ગુણાકારની રીત આવડી એને જ આવડશે, એને જ આવડશે, એને જ આવડશે મિત્રો. ઓકે, ચલો છેલ્લો દાખલો જોઈ લઈએ આપણે. છેલ્લો દાખલો કયો છે? ચુમ્મોતેર ઓગણત્રીસ. ચલો એને પણ આપણે જોઈ લઈએ. ચુમ્મોતેર ઓગણત્રીસ. ચલો ચુમ્મોતેર ઓગણત્રીસ ને પહેલા આપણે ત્રણ વડે ભાગીએ, જોઈએ ભગાય છે કે નહીં. કેટલાકને હવે ભાગાકાર પણ આવડી જશે. ત્રણ દુ છ, એક વધ્યા ઉપરથી ઉતાર્યા ચાર, ત્રણ ચોક બાર, બે વધ્યા ઉપરથી ઉતાર્યા બે, ત્રણ સિત્તા એકવીસ, એક વધ્યા ઉપરથી ઉતાર્યા નવ, ત્રણ છંક અઢાર, એક વધ્યો. ચલો ના ભાગી શકાય. પાંચ વડે તો ચેક નહીં જ કરીએ. સર આ બધું કેવી રીતે ખબર પડી જાય છે તમને કે પાંચ વડે ચેક નહીં કરીએ? તો વિદ્યાર્થી મિત્રો હું તમને ભાગાકારની ચાવીઓ બી શીખવાડીશ. આપણો ઓલો જે સ્પેશિયલ લેક્ચર આવશે ને ત્યારે હું તમને ભાગાકારની ચાવીઓ શીખવાડીશ. ઓકે, ચલો પાંચ વડે નહીં ચેક કરીએ તો ડાયરેક્ટ સાત વડે ચેક કરીએ.
સાત એકા સાત, જીરો, ઉપરથી ઉતાર્યા ચાર, સાત. હવે ચારથી ભાગ નહીં ચાલે તો ઉપર ઉપર આપણે મૂક્યા જીરો. એક જ અંક મફતમાં ઉતરે, બીજો અંક તમારે જીરો મૂકીને ઉતારવો પડશે. સાત છંગ બેતાલીસ, જીરો જીરો, ઉપરથી ઉતાર્યા નવ, સાત એકા સાત, ઓહો ભાગ ના ચાલ્યો તો સાત વડે બી ના ચાલ્યું, તો હવે અગિયાર વડે ચેક કરશું. સેવન ફોર ટુ નાઇન, અગિયાર છંક છાસઠ, બરાબર. કેટલા વધશે? આઠ, ઉપરથી ઉતાર્યા બે, અગિયાર સિત્તા સિત્યોતેર, કેટલા વધ્યા? પાંચ, ઉપરથી ઉતાર્યા નવ, ઓહો અહીંયા પણ નહીં ચાલે તો ચલો અગિયાર વડે બી નહીં, તેર વડે ચુમ્મોતેર ઓગણત્રીસ, તેર પંચા પાસઠ, નવ વધ્યા, ઉપરથી ઉતાર્યા બે, તેર સિત્તા એકાણું, તેર એકા તેર. સર આ દાખલો તો મને લાગે છે કે મોસ્ટ આઈએમપી બની જવાનો, મને લાગે છે કે આ દાખલો મોસ્ટ આઈએમપી બની જવાનો, આ દાખલો મોસ્ટ આઈએમપી બની જવાનો છે. ઓકે ચલો હવે કોના વડે ચેક કરીશ? તેર વડે ના થયું તો સત્તર વડે, સત્તર સત્તર ચોક અડસઠ, કેટલા વધ્યા? છ, ઉપરથી ઉતાર્યા બે, સત્તર તરી એકાવન, સત્તર ચોક અડસઠ એટલે સત્તર તરી એકાવન, એક વધ્યો એક વધ્યો નવ, સત્તર ગુણ્યા સાત કરો તો સીધું સીધું ઓગણપચાસ નો નવડો વધી પડી ચાર, સાત એકા સાત ને ચાર અગિયાર, ઓહો મળી ગયા. સત્તર સિત્તા એકસો ઓગણીસ. એટલે કેટલીક વાર વિદ્યાર્થી મિત્રો કેવું હોય ખબર છે, હારી નહીં જવાનું, સફળતા બધાને મળે છે પણ વાર લાગે છે, પણ રીત સાચી હોવી જોઈએ તમારી. ઓકે તો અહીંયા આપણો જવાબ આવશે ચારસો સાડત્રીસ. સત્તર વડે ભાગ્યા તો કેટલા આવ્યા? ચારસો સાડત્રીસ. હવે ચારસો સાડત્રીસ ને સત્તર વડે ભાગીશું, ચારસો સાડત્રીસ ને સત્તર વડે ભાગીશું, સત્તર દુ ચોત્રીસ, બરાબર. નવ વધ્યા, ઉપરથી ઉતાર્યા સાત, સત્તર ના ઘડિયામાં સત્તાણું ના આવે એટલે સત્તર વડે બી નહીં થાય. હવે અઢાર વડે ચેક નહીં કરીએ, ઓગણીસ વડે ચેક કરીએ, ઓગણીસ દુ આડત્રીસ, ઓકે કેટલા વધ્યા? પાંચ, ઓગણીસ તરી સત્તાવન, જીરો જીરો ભાગાઈ ગયા. ચલો અહીંયા આપણે ઓગણીસ મૂક્યા તો અહીંયા કેટલા આવ્યા? ત્રેવીસ. હવે ઓગણીસના ઘડિયામાં ત્રેવીસ ના આવે, હવે ઓગણીસના ઘડિયામાં ત્રેવીસ ના આવે તો ડાયરેક્ટ આગળ જઈશું તો ત્રેવીસ વડે ચેક કરશું, ત્રેવીસ એકા ત્રેવીસ. ચલો ખૂબ સરસ. માટેની નિશાની કરીશું સેવન ફોર ટુ નાઇન, સત્તર લખ્યા, ઓગણીસ લખ્યા, ત્રેવીસ લખ્યા, વચ્ચે ગુણાકારની નિશાની કરી નાખી, જવાબ આવી ગયો. અહીંયા આપણે બધા જ દાખલા પૂરા કર્યા.
અહીંયા આપણે બધા જ દાખલા પૂરા કર્યા મિત્રો. સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો સ્વાધ્યાય જે આપણું એક પોઈન્ટ એક છે એમાં દાખલા નંબર એકના બધા જ દાખલા મેં ગણાયા મિત્રો, બધા જ દાખલા ગણાયા દાખલા નંબર એકના, એમાં ભૂલ ના પડી જોઈએ. ઓકે, અને હું તમને કેટલીક રકમ આપું છું, તમારે જાતે કરવાના છે, એના અવિભાજ્ય અવયવ તમારે પાડવાના છે. ઓકે, તો એક, બે, ત્રણ, ત્રણ દાખલા આપીશ, વધારે નહીં આપું. એક આપું છું હું તમને પાંચસો પચીસ, આના તમારા અવિભાજ્ય અવયવ પાડવાના છે. બીજો આપીશ હું તમને એક હજાર છન્નું, આના પણ તમારા અવિભાજ્ય અવયવ પાડવાના છે. ઓકે, અને ત્રીજો આપીશ હું ત્રેવીસો અડતાલીસ. બસ આ ત્રણ દાખલા ગણી નાખજો, ખાલી આ ત્રણ દાખલા ગણી નાખજો મિત્રો. ઓકે, આશા રાખું છું તમને ટોપિક આવડી ગયો હશે. અવિભાજ્ય અવયવના ગુણાકારની રીત હજુ તો શરૂઆત શરૂઆત છે એટલે આપણે ધીમે ધીમે ચલાવીએ છીએ, બરાબર? તમને ખબર પડે છે એવી પણ આશા રાખું છું, બરાબર? અને તમને મજા આવે છે. મારો એક જ ગોલ છે કે ગણિત તમને મજા પણ આવે અને શીખવાની પણ તમને મજા આવે મિત્રો. ઓકે, તો અવારનવાર આપણે આ ચેનલ ઉપર ગણિતને લઈને વીડિયો લઈને આવવાના છીએ. આજે એટલા માટે લેક્ચર લીધો આપણે, આજે આમ તો રજા હતી પરંતુ લેક્ચર એટલા માટે લીધો કેમ કે ગઈકાલે આપણે ટેકનિકલ ખામીના કારણે આપણો લેક્ચર બાકી રહી ગયો હતો. પણ તમે જોયું તો ભાઈ આવી રીતે ડેડિકેશનથી તમે કામ કરશો, ડેડિકેશનથી તમે ભણશો તો સો ટકા વિદ્યાર્થી મિત્રો તમને બોર્ડની એક્ઝામમાં પરિણામ મળશે જ. ઓકે, પહેલી પરીક્ષાની તારીખો આવી ગઈ છે. નવમા મહિનાની નવમા મહિનાની અગિયાર તારીખથી પરીક્ષાઓ શરૂ થાય છે. તો બધા વિદ્યાર્થીઓ ફોકસથી મહેનત કરવા પર લાગી જજો. ઓકે, આપણે આપણી ચેનલ ઉપર બધા જ જે ચેપ્ટર પહેલી પરીક્ષામાં પૂછાવાના છે, કેવી રીતે પૂછાશે, બધા કવર કરશું. ઓકે, એક રિક્વેસ્ટ તમને એ છે વિદ્યાર્થી મિત્રો કે તમે તો ભણી જ રહ્યા છો, પણ મારું આ જે પ્લેટફોર્મ છે એ તમે અન્ય વિદ્યાર્થીઓને પણ શેર કરો. ઓકે, કે જેને ગણિતમાં કાચું છે, ગણિત નથી આવડતું, ગણિતમાં ઓછા માર્ક્સ આવે છે. ઓકે, તો આજે આપણે આટલે રાખીએ. રિવાઇઝ કરજો, આ દાખલાઓ તમને આવડી ગયા હશે. ઓકે, તો thank you so much મારો આ લેક્ચર જોવા માટે. જય હિન્દ, જય ભારત, thank you.